વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જીહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ સમસ્તભક્તાર્તિવિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજન્માનો લોકા કિમમયવવંતોપि જગતા મદિષ્ટાતારં કિં ભવવિદરદાદ્રત્ય ભવતિ અનીશો વા કુર્યાत् ભુવનજનનેક પરિકરો યતો મંદાસ્ત્વં પ્રત્યમરવરસંશેરત ઇમે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને પશુપતિનાથના શિવલિંગનો મહિમા સંભળાવી રહ્યા છે. ઉત્તરમાં આવેલા બીજા એક ગોકર્ણ નામના ક્ષેત્રમાં એક વનની અંદર રાવણે સ્થાપેલા ચંદ્રભાલ નામના સર્વોત્તમ લિંગની પૂજાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે. તે સિદ્ધિઓ બક્ષનાર છે. તે મિશ્ર ઋષિવરના મિશ્રીસ ક્ષેત્રે દધીચી શિવલિંગ છે. તેને મુનિશ્રી દધીચીએ સ્થાપ્યું છે. ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી દધીચેશ્વર શિવલિંગનું પૂજન અને દધીચીની મૂર્તિની પૂજા કરવાથી મનુષ્યને સદગતિની પ્રાપ્તિ થાય છે.
નૈમિષ નામના અરણ્યમાં સગળા ઋષિઓએ સ્થાપેલું ઋષિશ્વર લિંગના દર્શનથી મનુષ્ય સુખ, શાંતિ અને સદગતિને પામે છે. અત્યાહરણ નામના તીર્થમાં આવેલા પાપનાશક શિવલિંગ તેમજ દેવ પ્રયાગ તીર્થમાં લલિતેશ્વર લિંગ પણ પાપનો નાશ કરવા વાળું છે. નૈપાલા એટલે કે નેપાળ, નેપાળમ નગરીમાં આવેલા પશુપતિ શિવલિંગ મસ્તકના ભાગ સ્વરૂપે રહેલું છે. તેની સમીપ આવેલ મુક્તિનાથ શિવલિંગના દર્શન માત્રથી જ તેમજ ખૂબ પૂજન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ.